દેશભરમાં છેલ્લા એક માસથી ધર્માંતરણનો મુદ્દો શેરીથી સંસદ ભવન સુધી ગાજી રહ્યો છે, ત્યારે આ મુદ્દા પર બૌદ્ધ ધર્મગુરુ દલાઈ લામાએ પત્રકાર પરિષદ સંબોધી પોતાની પ્રતિક્રિયા આપી હતી અને બળજબરીપૂર્વક ધર્માંતરણ યોગ્ય નથી તેમ જણાવી આવી રીતે ધર્માંતરણ ન થવું જોઈએ તેમ કહ્યું, પરંતુ સાથે જ લગ્ન અને અન્ય કારણોસર ધર્માંતરણ થતું જ હોય છે તે વાત પર પણ ભાર મૂક્યો હતો.
Conversion, uh, what is it, they voluntarily, say, uh, among Tibetan, uh, at least last, I think, four centuries, they are Muslims. They converted, but not by force, completely freedom. So they themselves, either through marriage or some other reasons, you see, become Muslim.
સુરતના મહેમાન બનેલા દલાઈ લામાએ વિવાદોને ટાળવા ભારત ચીન વચ્ચે સંબંધ અંગે મૌન સેવ્યું હતું અને આ એક રાજકીય મુદ્દો છે તેમ જણાવ્યું હતું. જો કે તેઓએ જણાવ્યું કે બંને દેશના નેતાઓએ સહમતિ સાધી વિકાસ કરવો જોઈએ, સાથે જ બંને દેશના લોકોને રાજનેતાઓના બદલે પોતાની બુદ્ધિ અને વિવેક સાથે કામ કરવું જોઈએ તેવી સલાહ આપી હતી.
Briefly already mentioned, they basically, I believe, India, China, both most populated two nations, uh, and neither one have the ability to destroy other. So then, whether you like it or not, you have to live together. So then, much better live happily.
ગુજરાતમાં વિકાસ અંગે ધર્મગુરુએ જણાવ્યું કે ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં વિકાસ થયો છે. દેશના લોકોએ ગુજરાત પાસેથી આ શીખ લેવી જોઈએ. આ સિવાય તેમણે ભારતીય સંસ્કૃતિના વખાણ કરતા જણાવ્યું કે સંસ્કૃતિની બાબતમાં ભારત ગુરુ અને તિબેટ ચેલો છે. સુરતના મહેમાન બનેલા દલાઈ લામાએ લામાની નિમણૂક કઈ રીતે થાય છે તે અંગે પણ વાત કરી હતી. કેમેરામેન મુકેશ શુક્લા સાથે Narendra Rathod, bureau report, V T V news, Surat.